થાણાની માથે હુમલો કરી અને સાઈરામ દાદા ભાગ્યો. એની વાહે અંગ્રેજ પોલીસ ગાંડાની જેમ ભડાકા કરતી આવે, ગોતી આવે, જંગલોમાં ભાગતો જાય. એમાં અંધારામાં એક દીવડો ઝૂંપડામાં બળતો હતો. જુવાન હળી કાઢીને ખડકી ખોલીને ઝૂંપડામાં ઘરી ગયો. બંધ કરી દીધી ખડકી. અંગ્રેજો સહી આગળ દોડતા દોડતા અંગ્રેજ પોલીસ ભાગી ગઈ. ઝૂંપડામાં એક વૃદ્ધ ડોશી અને એક જુવાન દીકરી હુતાતા ખાટલે, બે બેઠા થઈ ગયા. અંધારાના અંદર ઝાંખા દીવાના અંજવાળામાં જોઈ ગયા કે આ કોણ અમારા ઝૂંપડામાં ઘરી ગયો. ઓલો તરત બોલ્યો, જુવાન બોલ્યો, બ્રાહ્મણનો જુવાન હતો એ બોલ્યો, મારી બીતા નહીં બેન, દીકરી બીતા નહીં, મારાથી કોઈ ડરવાની જરૂર નથી. અંગ્રેજ પોલીસ મારી વાહે થઈ છે, હું એક ક્રાંતિકારી યુવાન છું અને મને બચવા માટે તમારા ઝૂંપડામાં આવ્યો છું. ડોશી અને એની દીકરી બે સમજી ગયા, અંગ્રેજ પોલીસ વાહે થઈ હોય એટલે આ સારો માણસ હોય, ક્રાંતિકારી હશે, કે કાંઈ વાંધો નહીં ભાઈ, બીતો નહીં, અમારા ઝૂંપડામાં અંગ્રેજ પોલીસ નહીં આવે. પછી તો પોલીસ ગોતતી ગોતતી.